નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા મોટા અને મહત્વના સમાચાર જાણીએ એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો દરેક લોકોને મળશે હવે આધાર કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ અંતર્ગતના જે ફેરફારો થયા છે એના સાથે સાથે મિત્રો હવે જનધન બેંક ખાતાની અંદર 10,000 રૂપિયાની ભેટ. તો મિત્રો, નવા નિયમો કહે છે કે આધાર કાર્ડની અંદર જો તમે કોઈ પણ પ્રકારનો ફેરફાર કરાવો છો, અપડેટ કરાવો છો તો એ ઘર બેઠા થઈ જશે. તો એ સાથે હવે તમે જનધન ખાતાની અંદર તમારી પાસે જો એક પણ રૂપિયો બેંક બેલેન્સ ના હોય તો તમે 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ છે એનો ઉપયોગ કરી શકો છો. હવે આ જનધન બેંક ખાતું ખોલાવવા માટે તમારે છે એ તમારા નજીકની એસબીઆઈ બેંક કે પછી કોઈ પણ એવી સરકારી બેંક કે જેની અંદર જનધન બેંક ખાતું ખુલતું હોય તો એ બેંક ખાતાની અંદર તમારે જનધન નામનું એક ખાતું ખોલાવવાનું છે. હવે આ જનધન બેંક ખાતું ખોલાવો છો તો એમાં 6 મહિના સુધી તમે રેગ્યુલર ટ્રાન્ઝેક્શન કરો છો, ત્યાર પછી તમને ઓવરડ્રાફ્ટનો ઓપ્શન આપવામાં આવશે. અને આ ઓવરડ્રાફ્ટના ઓપ્શનની અંદર તમને સૌપ્રથમ પહેલાં 5,000 રૂપિયાની લિમિટ આપવામાં આવતી હતી, પરંતુ હવે તે વધારી અને 10,000 રૂપિયા સુધીની લિમિટ કરી દેવામાં આવી છે. એટલે જનધન ખાતા અંતર્ગત તમે 10,000 રૂપિયા સુધીના ઓવરડ્રાફ્ટની લિમિટ છે એનો ઉપયોગ કરી શકો છો. અને આ સાથે સરકાર તરફથી છે તમારે 0% વ્યાજે છે 10,000 રૂપિયા લેવાના છે અને આ 10,000 રૂપિયા તમે છે એ 6 મહિના પૂરતી વાપરી શકો છો. તો ખાસ કરીને અત્યંત ઉપયોગી માહિતી છે. ઓવરડ્રાફ્ટ એટલે શું? તો ઓવરડ્રાફ્ટ એટલે તમારા ખાતાની અંદર પૈસા ન હોય તો પણ તમારું બેલેન્સ છે એ 0 હોય તો પણ તમને બેંકમાંથી એક પણ નિશ્ચિત રકમ છે એ ઉપાડી શકો છો. તો આને ઓવરડ્રાફ્ટ કહેવામાં આવે છે. અને ઓવરડ્રાફ્ટના માધ્યમથી છે ગરીબ પરિવારો અને મધ્યમ વર્ગના જે લોકો છે એમને સારો ફાયદો થાય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોનના હપ્તામાં થશે હવે મોટો ઘટાડો. મોંઘવારીનું દબાણ ઘટતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા આજથી 5 ડિસેમ્બરથી રેપો રેટની અંદર છે એ 25 બીપીએસ પોઈન્ટનો ઘટાડાની જાહેરાત કરી છે. 25 બીપીએસ પોઈન્ટ એટલે મિત્રો 0.25% થાય છે. જે પહેલાં 5.5% રેપો રેટ લાગતો હતો, મકાનની લોન હોય, હોમ લોન હોય, મોર્ગેજ લોન હોય કે પછી ઓટો લોન હોય, વ્હીકલ લોન હોય, તો આના ઉપર પહેલાં 5.5%નો જે છે એ રેપો રેટ લાગતો હતો એ હવે ઘટી અને 5.25% છે કરી દેવામાં આવ્યો છે. 5.25% રેપો રેટ લાગશે. અને આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ 3 ડિસેમ્બરે શરૂ થનારી જે મોનેટરી પોલિસી કમિટી હતી એની બેઠકમાં આ નિર્ણયની જાહેરાત કરી છે. આજથી મિત્રો આ રેપો રેટની અંદર છે એ ફેરફાર થઈ ગયો છે. તો તમે પણ હવે હોમ લોન છે એ અને દરેક હપ્તાઓ સસ્તા થશે અને દરેક હપ્તાઓ ઘટી જશે એ અંગેની માહિતી અત્યારે સામે આવી રહી છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. ગુજરાતમાં આગામી દિવસોમાં માવઠું થવાની શક્યતા વધી રહી છે. હાલના દીતવા વાવાઝોડાના કારણે વલસાડ, નવસારી, સુરતમાં 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાયા અને વરસાદ પડવાની પણ શક્યતાઓ હતી, પરંતુ હજી સુધી ગુજરાત રાજ્યમાં વરસાદ નથી પડ્યો. આજે 5 ડિસેમ્બર, આજથી ઠીક 5 દિવસ પછી એટલે કે 10 ડિસેમ્બર સુધી ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ સૂકું રહેવાની શક્યતા રહેલી છે. ઠંડુ વાતાવરણ રહેશે અને ભેજવાળું વાતાવરણ રહેવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો, અંબાલાલ પટેલે એ પણ આગાહી કરી છે કે ગુજરાત રાજ્યની અંદર જે અરબી સમુદ્રમાંથી આવતા ભેજના પવનો છે એ ઠંડા પવનો વહેશે, એટલે ડિસેમ્બર મહિનાના અંતિમ દિવસોમાં છે એ ઠંડીનું પણ પ્રમાણ વધતું જોવા મળશે. જેમ મિત્રો નવેમ્બર મહિનો અને ઓક્ટોબર મહિનો ગુજરાત રાજ્યમાં માવઠાવાળો ગયો, એવો જ મહિનો એટલે કે 12મો મહિનો છે એ માવઠાવાળો જશે અને માવઠાની અસરના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર પણ ખેડૂતોને છે એ ભારે નુકસાન થવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 13 લાખ આયુષ્માન કાર્ડ છે બંધ થયા છે. ગુજરાતમાં આયુષ્માન ભારત યોજના હેઠળ મા વાત્સલ્ય અને મા અમૃતમ કાર્ડ છે એ બનાવવામાં આવ્યા હતા. હવે મધ્યમ વંચિત અને વર્ગના જે વિસ્તારના રહેતા લોકો છે કે જેમની પાસે આયુષ્માન કાર્ડ અંતર્ગતનું નોલેજ નથી, તો એવા લોકોના 13 લાખ જેટલા કાર્ડ છે એ આવકના ધોરણે રિન્યુઅલ ન થતાં ઇનએક્ટિવ કરવામાં આવ્યા છે. અને સરકારે SMS પણ આપ્યો છે, જાહેરાત પણ આપી અને માર્ગદર્શિકા પણ આપી છે, તેમ છતાં અનેક લાભાર્થીઓ રિન્યુઅલ કરાવતા નથી. જો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે તો એને તમારે દર વર્ષે રિન્યુઅલ કરાવવું પડતું હોય છે. જો તમે રિન્યુઅલ નથી કરાવતા તો 2થી 3 વર્ષ સુધી તમારું કાર્ડ એક્ટિવ મોડમાં રહે અને ત્યાર પછી ઇનએક્ટિવ મોડમાં વ્યૂ જાય છે. એટલે કે ઇનએક્ટિવ મોડની અંદર તમે છે રિન્યુ ન કરાવવા પાછળનું કારણ દર્શાવવામાં આવે છે. તો હવે પણ તમે જ્યારે સરકારી કામકાજોની દોડધામ કરતા હોય, કારણ કે પરિણામે સારવાર દરમિયાન છે એ તમે લોકો જે કાર્ડને એક્ટિવ કરાવવા માટે દોડધામ કરતા હોય, તો એવી જ એ દોડધામ તમે જ્યારે કાર્ડની એક્સપાયરી હોય અથવા તો દર વર્ષે કાર્ડ જ્યારે રિન્યૂ કરાવવાનું હોય છે ત્યારે માત્ર 10થી 15 મિનિટનો જ સમયગાળો લાગે છે, તમારું કાર્ડ ઊભા ઊભા છે એ રિન્યૂ થઈ જશે. તો આ પ્રકારે તમે આયુષ્માન કાર્ડની અવધિ પણ વધારી શકો અને સરકારી યોજના અંતર્ગત ભવિષ્યમાં જ્યારે પણ મેડિકલની જે જરૂર પડી અથવા દવાખાનાની જરૂર પડી તો આયુષ્માન કાર્ડ છે એ 5 લાખ રૂપિયા સુધીનું છે એ તમને મફત સારવાર કરી આપશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દરેક ખેડૂતોને 3000 રૂપિયા છે એ મળશે. હવે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તો તમને ખ્યાલ હશે કે આ યોજના અંતર્ગત દર 4 મહિને ખેડૂતોના બેંક ખાતાની અંદર 2-2 હજાર રૂપિયાના હપ્તા જમા થાય છે અને એ પણ વર્ષ દરમિયાન 3 હપ્તા જ આપવામાં આવે છે. પરંતુ પીએમ માનધન યોજના એવી છે, 18 વર્ષથી લઈ અને 14 વર્ષ 40 વર્ષ વચ્ચેના જે પણ ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રો આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરવા મળ્યા છે. પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરી અને 5 વર્ષ પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ફેરફાર થયો તે પ્રકારે છે એ નામ બોલી અને એમને સહાયતા સ્વરૂપે માહિતી મળે. તો આ પ્રકારે મિત્રો, જો તમે પણ ખાસ કરીને જે ખેડૂતો માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે એ દરેક લોકો, દરેક ખેડૂત મિત્રો સૌથી આગળ અત્યારે દર્શાવવામાં આવી શકે, કારણ ગુજરાત રાજ્યની અંદર દરેક વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ છે, વાતાવરણ પણ છે અને ગુજરાતના જે વિસ્તારો છે લગભગ એના એ જ વ્યક્તિઓ છે એ રિલાયન્સ મોલમાં તેમજ કોઈ પણ એવી છૂટક જગ્યાએ કે ત્યાં છે એ સાણી લઈ અને ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોમાંથી અને દરિયાના વિસ્તારોમાંથી જે ફેરફાર થાય છે એના કારણે જે પણ માહિતી આપવામાં આવી એ માહિતી આપણને મળતી હોય છે. તો દરેક ખેડૂતોને 3000 રૂપિયા સુધી છે એ લાભ આ પ્રમાણે મળતો રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમે પણ માનધન યોજના અંતર્ગત છે એ રજીસ્ટ્રેશન કરાવી અને દર વર્ષે 36,000 રૂપિયા મેળવી શકો છો. હવે દર વર્ષે 36,000 રૂપિયાની સહાયતા તમારે જોઈતી હોય તો તમે પીએમ માનધન યોજનાનું રજીસ્ટ્રેશન કરાવો, ત્યાર પછી આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત ફેરફાર થયો હોય તો એ પણ કરાવો અને એવી ઘણી બધી લાંબી પ્રોસેસ છે એના માધ્યમથી તમે અપડેટ કરાવો છો. તો આ પ્રકારે અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તમે ભેજનું પ્રમાણ જોયું છે એ વાતાવરણની અસર પણ જોવા મળી રહી છે. તો પીએમ માનધન યોજના અંતર્ગત જ્યારે તમે આવી કુદરતી આફતો આવે છે તો એના સમયે પણ તમને છે એ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તમને લાભ મળવાપાત્ર રહેશે. જેમ મિત્રો, આ વખતે પાક નુકસાન સહાય યોજના અંતર્ગત ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પાક વીમો એની રકમ નથી મળી હજી સુધી ખેડૂતોને, તેમ છતાં ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં છે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી, ત્યાંથી અત્યાર સુધીમાં સહાય પેકેજ છે એ જાહેર કરી દેવામાં આવી છે. એટલે ખેડૂતોના બેંક ખાતાની અંદર છે સહાય મળવાનું શરૂ થઈ ગયું છે, એના વિશેના સમાચાર પણ તમને જણાવીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂત આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે ખેડૂતોની જીત થઈ છે, સરકારે ખેડૂતોની વાત છે સાંભળી એવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. પરંતુ અત્યારે તમને શું લાગી રહ્યું છે તમે જણાવો, કારણ કે મિત્રો આજે કિસાન સહાય સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક યોજાઈ હતી. આ કિસાન સહાય સમિતિના જે કન્વીનર છે એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ત્રણ માંગણીઓ લેખિતમાં આપી છે. કૃષિમંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું છે કે ત્રણેય માંગણીઓ છે એ પર વિચાર થશે અને ખેડૂતોને હિતમાં છે એ નિર્ણય લેવામાં આવશે એવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતોને હિત થાય અને ખેડૂતોનું સારું થાય એવી જ પીએમ સુધી છે એ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, તો એમાં પણ એ જ જવાબ મળ્યો હતો.
અને ખાસ કરી CM દ્વારા પણ, આપણા ગુજરાત રાજ્યના CM દ્વારા જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે એમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યનો ખેડૂત, એક પણ ખેડૂત છે એ દુઃખી ન થવો જોઈએ, કારણ કે જે પણ પ્રશ્નો લઈ અને ખેડૂત આવે છે એ દરેક પ્રશ્નોની વાચા મળવી જોઈએ. તો આજે પણ એવું જ થયું છે. ગુજરાતના જે પણ કૃષિ સહકાર જે સમિતિના કન્વીનરો છે એમના અને મુખ્યમંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે છે જે બેઠક યોજાઈ હતી, એ બેઠકમાં કિસાન સહાય સમિતિના માંગણીઓ કરવામાં આવી હતી અને ત્રણ માંગણીઓ છે. પ્રથમ માંગણી જે છે એ કે 3 લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરવામાં આવવું જોઈએ. બીજી માંગણી છે કે ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવે છે એ ઓછો જથ્થો અત્યારે ખરીદી કરવામાં આવે છે, પરંતુ એમનો પૂરતો માલ છે એ ખરીદી થવી જોઈએ. બીજા નંબરની વાત કરીએ અને મિત્રો ત્રીજા નંબરની વાત કરીએ તો જે ખેડૂતોને 2019ની અંદર પાક વીમા નુકસાન શરૂ હતું એની ભરપાઈ હજુ સુધી થઈ નથી. પાક નુકસાન સહાય યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવ્યું હોય, વીમો પાક્યો હોય તો, પરંતુ એમની જે સહાય છે ખેડૂતોના બેંક ખાતામાં મળવી જોઈએ એ હજુ સુધી મળી નથી. તો આમ ત્રણ માંગણીઓ છે એ લેખિતમાં અત્યારે છે એ આપવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સૌથી મોટું આંદોલન 9 ડિસેમ્બરના રોજ છે એ શરૂ થઈ શકે છે અને આ આંદોલન નવી પરમિટ મુજબ હશે અને નવી પરમિટ મુજબ જે આંદોલન છે એમાં જૂનાગઢ જિલ્લાના કલેક્ટર કચેરી ખાતેથી ભેગા થવાનું કહેવામાં આવ્યું છે, જેમાં ભેગા થઈ અને ત્રણ માંગણીઓ, જેમાં 3 લાખ રૂપિયા સીધો પાક ધિરાણ, 200 મણ સુધી મગફળીની ખરીદી, 2019નો બાકીનો જે પાક વીમો છે એ આપવા બાબતે કરવામાં આવ્યું છે અને સરકારને અલ્ટિમેટ પણ આપવામાં આવ્યું છે. અને આ વખતે કૃષિ મંત્રીને પણ પત્ર છે એ લખવામાં આવ્યો છે અને આ ત્રણે ત્રણ બાબત છે એ કૃષિ મંત્રીને પણ જણાવવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ડરામણી આગાહી સામે આવી છે, વરસાદનું સંકટ જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો આગામી સમયમાં ગુજરાતમાં કમોસમી વરસાદ ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 18 ડિસેમ્બરથી લઈ અને 24 ડિસેમ્બર વચ્ચે દક્ષિણ બંગાળના જે ઉપસાગર છે એમાં હલચલ છે થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને એના કારણે કમોસમી વરસાદ વરસી શકે છે. હાલ મિત્રો ગુજરાત રાજ્યનું વાતાવરણ તો ચોખ્ખું છે, પરંતુ અત્યારે માવઠાની અસર છે કરવામાં આવી રહી છે, માવઠાની આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રમાં અમુક વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ ખાબકે તેવી શક્યતાઓ છે. કેટલાક શહેરોમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારનું અત્યારે હવામાન છે ગુજરાત રાજ્યનું દર્શાવવામાં આવી રહ્યું છે અને વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા છે, કારણ કે વહેલી સવારે મિત્રો ઠંડીનું તાપમાન, બપોર સુધીમાં ગરમીનું તાપમાન અને સાંજ સુધીમાં ફરી ઠંડીનું તાપમાન છે ગુજરાત રાજ્યમાં જોવા મળી રહ્યું છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર આપશે હવે 25,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલ ટુ વ્હીલ સહાય યોજના અંતર્ગત ઈ બાઇક અથવા તો સહાય જે ટુ વ્હીલ માટેની છે એમાં રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા કે અને વીજળીથી ચાલતા વાહનો છે એનો ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. આ યોજના 2020માં તાત્કાલિક મુખ્યમંત્રી જે વિજયભાઈ રૂપાણી હતા એમના દ્વારા જાહેર કરવામાં આવેલી યોજના છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના 70મા બર્થડે માટે છે એ 70મા જન્મદિવસની ઉજવણી તરીકે પંચશીલ ભેટ તરીકે છે રજૂ કરવામાં આવી હતી. ટુ વ્હીલર સહાય યોજના માટે છે જરૂરી ડોક્યુમેન્ટ તરીકે આધાર કાર્ડ, બેંક પાસબુક અને ડ્રાઇવિંગ લાયસન્સ છે એ સાથે સાથે શાળા, કોલેજ અને આઈડી માટે વિદ્યાર્થીઓની આવક પ્રમાણપત્ર મજૂરો માટે છે એ ગણવામાં આવ્યું હતું. તો આ પ્રકારે સહાય યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરી અને તમે પણ 25,000 રૂપિયા સુધીની સહાય છે એ ટુ વ્હીલ ખરીદવા માટે લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લાયસન્સને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે મહત્વપૂર્ણ કૌશલ્ય હશે તો જ તમે મેળવી શકશો લાયસન્સ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈના આધારિત સિસ્ટમ આવી ગઈ છે, જેમાં છેલ્લા કેટલાય સમયથી જે રીતે અસમાનતા બનાવવામાં આવી રહી છે, જેમાં વાહન ચાલકો પાસે લાયસન્સ હોવા છતાં પણ તેની વાહન ચલાવવાની ગુણવત્તાની ક્ષમીયુક્ત હોવાનું બહાર આવ્યું છે, જે એઆઈના કેમેરા થકી છે એ નિવારી શકાશે. કેટલીક વાર આરટીઓમાં ઓળખીતાઓને લાયસન્સ આપવામાં આવી રહ્યા છે, આખા આંખ આડા કાન થાય છે, તે બધું જ થાય છે, પરંતુ ફૂલ પ્રૂફ વ્યવસ્થા એઆઈ સિસ્ટમ થકી ઊભી થઈ છે અને આ પ્રક્રિયાના કારણે હાથ ધરણ કરવામાં આવ્યા છે. જે બાદ હવે મિત્રો સંભાવના છે કે 15 ડિસેમ્બર પછી 2 and 4 wheel line સહિતના જે વાહન ચલાવવા માટેના ડ્રાઇવિંગ લાયસન્સ છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા આપવામાં આવશે. અને કમિશનર ઓફ ટ્રાન્સપોર્ટ અનુપમ આનંદે પણ જણાવ્યું હતું કે ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ ટ્રેક ઉપર ફિટ કરવામાં આવેલા 17 કેમેરા ટેસ્ટ આપનાર અરજદારના દરેક મૂવમેન્ટ ઉપર નજર રાખશે. તો આ પ્રમાણે રેકોર્ડ પણ છે એ કરાશે અને હાલની વર્ષો જૂની જે સિસ્ટમ છે સોફ્ટવેરની ખામીઓના કારણે અનેકવાર ખોરવાઈ જાય છે, પરંતુ એઆઈ સિસ્ટમ આ પ્રકારની ખામીઓ છે એ નહીં રાખે અને હવે ડ્રાઇવિંગ લાયસન્સ કાઢવું પણ ખૂબ જ છે મુશ્કેલી બની જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના ખાતામાં પાક નુકસાન સહાય છે એ જમા થવા જઈ રહી છે. ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદના કારણે પાકને થયેલ વ્યાપક નુકસાન સામે રાજ્ય સરકારે જાહેર કરેલ ઐતિહાસિક 10,000 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ છે એની અમલવારી ઝડપે ભરે થઈ રહી છે. આજે છેલ્લો દિવસ છે આ સહાય પેકેજ અંતર્ગત રજીસ્ટ્રેશન કરવાનો, ફોર્મ ભરવાનો. સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ત્વરિત કાર્યવાહી કરતા અત્યાર સુધીમાં 3.39 લાખથી પણ વધુ અસરગ્રસ્ત ખેડૂતોના બેંક ખાતામાં અંદાજે 1098 કરોડથી પણ વધુની સહાય છે જમા કરી દેવામાં આવી છે. જે ખેડૂતોએ હજુ સુધી આ સહાય માટે અરજી નથી કરી તેમના હવે માટે ગણતરીનો દિવસ એટલે કે આજનો દિવસ છે.
આજે જો રજિસ્ટ્રેશન કરાવી અને ફોર્મ ભરી દેશે તો લગભગ આવનારા એક અઠવાડિયામાં, એક 7 દિવસની અંદર છે એ સરકાર તરફથી ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા પણ ટ્રાન્સફર કરી આપશે. તો આ પ્રકારે તમે પણ રજિસ્ટ્રેશન કરાવી લેજો. જો તમારું રજિસ્ટ્રેશન બાકી હોય તો તમે પણ ફોર્મ ભરી દેજો.